હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ નિવસન તંત્ર અને નિવસન તંત્રની અંદર આપણે આજે ભણીશું પરિસ્થિતિકીય અનુક્રમણ એટલે કે ઇકોલોજીકલ સક્સેશન. મિત્રો, ઇકોલોજીકલ સક્સેશન એટલે શું? પર્યાવરણીય અનુક્રમણ એટલે શું? તો એક સામાન્ય વ્યાખ્યા આપી દઉં કે કોઈ પણ વસવાટમાં વિવિધ પ્રકારના જૈવ સમાજની ક્રમબદ્ધ રીતે વસવાની અને નવા જૈવ સમાજ માટે ખસવાની ક્રિયાને અનુક્રમણ કહેવાય. એટલે એટલે કોઈ પણ એક વસવાટ હોય ધારો કે કે જ્યાં કોઈ પણ પ્રકારના સજીવો રહેતા ન હોય, દાખલા તરીકે એક તળાવ નવું બનાવવામાં આવ્યું તો તળાવમાં શરૂઆતમાં તમે જુઓ તો એમાં કોઈ સજીવો નથી, ફક્ત પાણી છે, તળિયે માટી છે, આ પ્રમાણે છે. તો એમાં પહેલો વહેલો કોઈક સમાજ એક આવશે. એ સમાજ આવે, તમે જો અવલોકન કરો કે ભાઈ કોઈ એક નવું સર્જાયેલું તળાવ હોય તો એ તળાવ શરૂઆતમાં એકદમ સ્વચ્છ હોય, એમાં કોઈ સજીવો નથી, પણ એકાદ વર્ષ પછી તમે જુઓ તો એમાં કોઈક જૈવ સમાજ આવી ગયો હોય. હું અહીંયા એક વ્યક્તિગત જાતિની વાત નથી કરતો, જૈવ સમાજની વાત કરું કે એમાં ઉત્પાદક હશે, ઉપભોગી હશે અને વિઘટક હશે. સમાજમાં ત્રણે ત્રણ પ્રકારના સભ્યો હશે. ધારો કે ઉત્પાદક તરીકે કોઈ એ તળાવમાં ફાઇટોપ્લેન્કટોન્સ હશે, કોઈ ઉપભોગી તરીકે ઝૂપ્લેન્કટોન હશે અને વિઘટક તરીકે કોઈ બેક્ટેરિયા કે પ્રજીવો હશે. હવે એ તળાવમાં એ જ તળાવનો અભ્યાસ એના પાંચ વર્ષ પછી કરો તો તો આખો સમાજ એ પહેલા હતો એ નહીં હોય, બદલી ગયો હશે. ઓકે, બીજો સમાજ આવી ગયો છે, તો પહેલો સમાજ ક્યાં ગયો? તો કે બસ બીજો સમાજ આવતો ગયો અને પહેલો સમાજ ખસી ગયો. ઓકે, એના પાંચ વર્ષ પછી તો કે આ બીજો સમાજ હતો એ ખસી જશે અને એના કરતા થોડોક ચડિયાતો જટિલ સમાજ આવશે. એના પછીના પાંચ વર્ષે તો કે એના કરતા ચડિયાતો જટિલ સમાજ આવશે અને જૂનો સમાજ જશે. એમ ક્રમશઃ બદલતું જાય, પરિવર્તન થતું જાય. અને પરિવર્તન શું સતત થાય? તો નહીં, છેલ્લે એક સમાજ આવી જાય કે જે બદલવા માટે જરૂર ન હોય. સમાજ એટલો બધો સંતુલિત હોય કે એને બદલવાની જરૂર ન હોય, એમાં દ્રવ્ય ચક્રો એટલું સંતુલિત રીતે ચાલતા હોય. ઓકે, અને આ બધી જ જે પ્રોસેસ એને સંયુક્ત રીતે સક્સેશન એટલે કે અનુક્રમણ કહેવાય. ઓકે, એટલે કે કોઈ પણ વસવાટમાં વિવિધ પ્રકારના જૈવ સમાજની ક્રમબદ્ધ રીતે વસવાની અને નવા સમાજ માટે ખસવાની ક્રિયાને અનુક્રમણ કહેવાય. ઓકે, અનુક્રમણ શા માટે થાય? અનુક્રમણના કારણો શું? What is the causes of succession? તો અનુક્રમણના મુખ્યત્વે ત્રણ કારણો વહેંચી શકાય. એક છે પ્રારંભિક કારણ, કે અનુક્રમણ શરૂ કેમ થાય.
અનુક્રમણ કારણ એટલે કે અનુક્રમણ આગળ કેમ વધે અને સ્થાયીકરણ કારણ ક્યારે અનુક્રમણની પ્રક્રિયા અટકી જાય, સ્થાયી થઈ જાય. તો ચાલો પહેલેથી આપણે વાત શરૂ કરીએ અને છે પ્રારંભિક કારણ. અને પ્રારંભિક કારણ છે વસવાટ વિહીન સ્થાનની પ્રાપ્તિ. એવી જગ્યા કે જ્યાં કોઈ પણ પ્રકારના સજીવો ન રહેતા હોય તો એને કહેવાય એને કહેવાય વસવાટનું એટલે કે અનુક્રમણનું પ્રારંભિક કારણ. એવી એક જગ્યા મળવી જોઈએ. દાખલા તરીકે હમણાં મેં તમને કીધું કે એક તળાવ ખોદાવાયું, તો તળાવમાં પહેલા કોઈ સભ્યો હશે જ નહીં ને, પાણી પહેલી વાર ભર્યું ત્યારે, તો ત્યાં જે અનુક્રમણ શરૂ થવાનું છે એ એટલે શું થયું? તો કે પ્રારંભિક કારણ. એક જંગલ હતું પણ આગ લાગી ગઈ ને એકદમ નષ્ટ થઈ ગયેલો વિસ્તાર, તો ત્યાં અનુક્રમણ શરૂ થશે, એ પ્રારંભિક કારણ થયું, નષ્ટ થયેલો વિસ્તાર મળ્યો એ. દાખલા તરીકે એક જગ્યાએ દરિયામાંથી કોઈ એક ટાપુ બહાર ઉપસી આવ્યો. કુદરતમાં એવી ઘટના બને છે કે જ્યાં જળ હોય ત્યાં સ્થળ થઈ જાય, સ્થળ હોય ત્યાં જળ થઈ જાય. એવું મેં સાંભળ્યું છે અને તમે ભૂગોળમાં વાંચ્યું છે કે હિમાલય છે ત્યાં એક સમય મહાસાગર હતો અને ત્યાં હિમાલય ઉપસી આવ્યો. તો એ જગ્યાએ પહેલા વહેલા કઈ સજીવો થોડા હશે, પણ ત્યાં અનુક્રમણ તો એ એ હિમાલય બની આવો. તમે સુનામી આંદામાન નિકોબારમાં આવેલી એની વાત સાંભળી હશે કે સુનામી મોજા કેમ આવેલા? તો કે ત્યાં એક નાનો એવો ટાપુ રચાયો, તો ટાપુ રચવા માટે જેટલી જગ્યા જોઈએ એટલું પાણી આગળ ધકેલાયું અને સુનામી આવ્યું. વર્ષો પહેલાની વાત છે, પણ એ ટાપુ રચાયો. કોન્ટિનેન્ટલ ડ્રિફ્ટ નામની ઘટના તમે ભૂગોળમાં જાણી હશે કે ખંડો ખસે છે. ભારતનો દરિયા કિનારો કોઈ આફ્રિકાના કોઈ એક ભાગ સાથે બંધ બેસતો આવે, એનો મતલબ કે પહેલા કંઈક ભેગા હતા પછી છૂટા પડ્યા. તો એ બધું જે ઘટના બને એ અનુક્રમણનું પ્રારંભિક કારણ છે. હવે અનુક્રમણનું પ્રારંભિક કારણ કઈ રીતે છે એને આધારે અનુક્રમણના બે પ્રકારો છે. એક છે પ્રાથમિક અનુક્રમણ ને એક છે સેકન્ડરી એટલે કે દ્વિતીયક અનુક્રમણ. પ્રાથમિક અનુક્રમણ એટલે શું? તો કે કોઈ પણ જગ્યાએ અનુક્રમણ થતું હોય પણ જો સૌ પ્રથમ વખત થતું હોય, અનુક્રમણ સૌ પ્રથમ વખત થતું હોય એટલે શું? નવો સર્જાયેલો ટાપુ ધારો કે, અથવા તો કોઈ જગ્યાએ જ્વાળામુખી લાગેલો હોય તો ત્યાં અનુક્રમણ થાય, તો સૌ પ્રથમ વખત અનુક્રમણ, તો એને કહેવાય પ્રાથમિક અનુક્રમણ. બરાબર? એ પ્રાથમિક અનુક્રમણ ધીમું હોય, ધીમે ધીમે થાય, એટલે કે એનામાં ચરમાવસ્થા એટલે કે અનુક્રમણ પૂર્ણ થતા, સ્થાયીકરણ થતા વર્ષો લાગી જાય. દાખલા તરીકે નવું તળાવ, નવા સર્જાયેલા ટાપુ અથવા તો પર્વત, ખુલ્લા થયેલા સમુદ્ર કિનારા, આ બધી જગ્યાએ થતું અનુક્રમણ પ્રાથમિક અનુક્રમણ કહેવાય, કારણ કે ત્યાં સૌ પ્રથમ વખત સજીવો આવતા હોય, સૌ પ્રથમ અનુક્રમણ થતું હોય. પણ જો કોઈ જગ્યાએ જ્યાં જૈવ સમાજ પહેલા અસ્તિત્વ ધરાવતો હોય અને પછી નષ્ટ થયો હોય, કોઈ જગ્યાએ એવું હોય કે જૈવ સમાજ પહેલા હોય અને પછી કોઈ કારણસર એ સમાજ નષ્ટ થઈ જાય અને ત્યાં ફરીથી અનુક્રમણ થાય તો એને દ્વિતીયક અનુક્રમણ કહેવાય અને દ્વિતીયક અનુક્રમણ પ્રમાણમાં ઝડપી હોય. દ્વિતીય અનુક્રમણના ઉદાહરણ શું? તો કે ભાઈ આગ, ભૂકંપ, પૂર, એનાથી નષ્ટ થયેલ વિસ્તાર અથવા વનનાશ અથવા ત્યજાયેલ ખેત જમીન, આ બધા જે છે એને આપણે દ્વિતીયક અનુક્રમણ એટલે કે સેકન્ડરી સક્સેશન એવી જગ્યાએ એ એને ઓળખવામાં આવે છે. ઓકે, તો મિત્રો ક્લિયર છે કે પ્રાથમિક અનુક્રમણ એટલે એવું અનુક્રમણ કે જે સૌ પ્રથમ વખત થતું હોય, ત્યાં પહેલા કોઈ સજીવો ન રહેતા હોય, વસવાટ જ નવો સર્જાય. દાખલા તરીકે એક જ્વાળામુખી ફાટી નીકળે અને એ ઠંડો પડી જાય અને એનો જ્વાળામુખીનો પહાડ બની જાય તો ત્યાં અનુક્રમણ થાય, તો એ પ્રાથમિક. પહેલા કોઈક સજીવો રહેતા હોય, કોઈ કારણસર એ જૈવ સમાજ નષ્ટ થાય અને ત્યાં અનુક્રમણ ફરીથી થાય, then it is called secondary succession એટલે કે દ્વિતીયક અનુક્રમણ. અનુક્રમણના કારણ એમાં બીજું છે અનુક્રમણ કારણ. પહેલું કારણ આપણે કીધું પ્રારંભિક કારણ, એટલે અનુક્રમણ શરૂ કેમ થાય. દ્વિતીયક કારણ એટલે કે અનુક્રમણ કારણમાં શું છે? તો કે અનુક્રમણ કઈ રીતે આગળ વધે, તો અનુક્રમણના સક્સેસિવલી આગળ વધવાની બાબત છે સ્થળાંતર. કોઈ પણ એવો વસવાટ મળે કે જ્યાં કોઈ સજીવો રહેતા ન હોય તો ત્યાં પહેલા વહેલા કોઈક સજીવો જાય, જૈવ સમાજ જાય. સજીવો એટલે એક વ્યક્તિગત સજીવની વાત નથી, સમાજની વાત છે. તો એના વિકર્ણાંગો એટલે કે સજીવના વિકર્ણાંગનું ત્યાં સ્થળાંતર થાય. દાખલા તરીકે કોઈ એક જગ્યા છે તો ત્યાં લીલ, તો લીલ આવે એટલે શું? તો કે લીલના કાં તો સ્પોર આવે એટલે કે બીજાણુ આવે. કોઈ પણ સજીવો સ્થળાંતર કરે એને કહેવાય સ્થળાંતર. હંમેશા સ્થળાંતર કરતા ઘટકો એને વિકર્ણાંગ કહેવાય. દાખલા તરીકે બીજાણુ અથવા બીજ અથવા તંતુ, આવા કોઈ પણ વનસ્પતિની વાત કરીએ તો સ્થળાંતર. નવા સમાજમાં સોરી નવા વસવાટમાં સજીવોનું પ્રવેશ કરવું, સજીવો પ્રવેશે એને કહીશું સ્થળાંતર. સ્થળાંતર પછી શું હોય? તો કે પ્રસ્થાપન, ઇકેસિસ. પ્રસ્થાપન એટલે શું? દાખલા તરીકે હું તમને એમ કહું કે આ એક પહાડ છે, અહીંયા ધારો કે કોઈ વનસ્પતિનું બીજ સ્થળાંતર કરીને પડ્યું, તો પડ્યું એટલે ત્યાં સ્થપાઈ ગયું એવું થોડું, ત્યાં એને અનુકૂળ પર્યાવરણ મળે તો એ ઉગે એટલે અંકુરણ પામે. અંકુરણ પામવું પૂરતું નથી, અંકુરણ પામ્યા પછી એના એની વૃદ્ધિ વિકાસ પરિપક્વન થાય, એની પછી એનામાં પુષ્પ સર્જન થાય એટલે કે પ્રજનન અંગનું નિર્માણ થાય અને પછી પ્રજનન કરે તો આ નવા સજીવ આ નવા વસવાટમાં સ્થાપિત થયા કહેવાય અને એ ઘટનાને પ્રસ્થાપન અથવા તો ઇકેસિસ કહેવાય. એટલે કે ઇકેસિસ એટલે શું? તો એમ કહી શકાય કે નવા વસવાટમાં પ્રવેશથી શરૂ કરી અને પ્રજનન થવા સુધીની પ્રક્રિયા અથવા તો પ્રજનન અંગોના નિર્માણ સુધીની પ્રક્રિયા એને આપણે ઇકેસિસ એટલે કે પ્રસ્થાપન તરીકે ઓળખીએ છીએ.
કોઈ પણ એક વસવાટ હોય એમાં પહેલા સજીવો આવવા જરૂરી છે. આ હું પહાડ દોરું કે આમ તળાવ દોરું, તળાવમાં પહેલા વહેલા સજીવો જે આવે આવે અને પછી એ ટકે તો પ્રસ્થાપન. અને એકવાર ટકે ને, એક સાયકલ ફરી ગઈ ને, એક વખત પ્રજનન ચક્ર ચાલી ગયું ને, એટલે પછી તો શું થાય, એની સંખ્યા બહુ વધવાની છે, એને કહેવાય સમૂહ નિર્માણ. અને હંમેશા સમૂહ નિર્માણ થાય એટલે પછી સ્પર્ધા થાય. શું કામ? કારણ કે દરેક વસવાટમાં સ્ત્રોત તો મર્યાદિત હોય, પ્રજનનથી સજીવોની સંખ્યા બહુ વધી જાય એટલે શું થાય, એની વચ્ચે સ્પર્ધા થાય ખોરાક પ્રાપ્તિ માટે, વસવાટમાં જગ્યા માટે, અન્ય પર્યાવરણીય પરિબળો માટે. અને સ્પર્ધાનું એક પરિણામ આવે, આ પરિણામને પ્રતિક્રિયા કહેવાય. સ્પર્ધામાં શું થાય તો કે કોઈ સજીવો જીતી જાય, જીતી જાય એ જીવી જાય, બાકીના મૃત્યુ પામે. પણ મૃત્યુ પામેલા સજીવોના કારણે એ પર્યાવરણમાં એવો ફેરફાર થાય કે જે જીતી ગયેલા સજીવો માટે પણ પ્રતિકૂળ હોય, એટલે એ ઘટનાને પ્રતિક્રિયા કહેવાય. એક સમાજના આંતરક્રિયાથી, સ્પર્ધાથી જે પરિણામ આવે પ્રતિક્રિયા છે. અને પ્રતિક્રિયા એવી જ હોય કે ત્યાં જે સમાજ વસતો હોય એના માટે પ્રતિકૂળ સ્થિતિ કહેવાય, અને નવા જૈવ સમાજના આગમન માટે અનુકૂળ સ્થિતિ આવે એટલે નવા જૈવ સમાજનું આગમન થાય, એટલે કે સ્થળાંતર થાય, એનું પ્રસ્થાપન થાય, એમાં સમૂહ નિર્માણ, સ્પર્ધા, પ્રતિક્રિયા, પાછો નવો સમાજ, એમ ક્રમશઃ સમાજ બદલતો જાય. પણ કેવો, એટલા ધીમે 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 ચેન્જ થાય કે આમ આમ નજરે દેખાય નહીં, સમયાંતરે જોઈએ એટલે ખબર પડે. ઓકે, તો આ અનુક્રમણ કારણ હતું. અને છેલ્લે છે સ્થાયીકરણ કારણ, કે આ રીતે ક્રમશઃ સમાજ બદલતા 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 અંતે એક એવો સમાજ આવે કે જે સમાજ પર્યાવરણ સાથે સૌથી વધુ સંતુલિત હોય, અને એ અવસ્થાનો જે સમાજ હોય એને આપણે ચરમાવસ્થાનો સમાજ કહેવાય. અને ચરમાવસ્થાનું પ્રસ્થાપન થાય એને જ આપણે સ્થાયીકરણ તરીકે ઓળખીએ છીએ. શું? ચરમાવસ્થાનું પ્રસ્થાપન થવાની ક્રિયાને સ્થાયીકરણ કહેવાય. તો આ હતા અનુક્રમણના કારણો. અનુક્રમણની વિવિધ અવસ્થાઓ. અનુક્રમણની વિવિધ અવસ્થાઓ વિશે વાત કરું તો પહેલી અવસ્થા છે પાયાની અવસ્થા. ઇંગ્લિશમાં આપણે કહીશું પાયોનિયર સ્ટેજ. કોઈ પણ જગ્યાએ અનુક્રમણ થતું હોય એમાં સૌ પ્રથમ આવતો સમાજ, એ અવસ્થા જે છે એને પાયાની અવસ્થા કહેવાય. અને આ અવસ્થામાં આવતો સમાજ એને પાયાનો સમાજ એટલે કે પાયોનિયર તરીકે ઓળખવામાં આવે. એની પછી જે કંઈ ચેન્જીસ આવતા આવતા અવસ્થાઓ આવે એને ક્રમક અવસ્થા એટલે કે સિરલ સ્ટેજ તરીકે ઓળખવામાં આવે. અને અંતે જે અવસ્થા આવે એને ચરમાવસ્થા કહેવાય. અંતે જે સ્થાયી અવસ્થા આવે એનું નામ છે ચરમાવસ્થા. ઓકે, તો ત્રણ પ્રકારે અવસ્થા, પહેલા પાયાની અવસ્થા, પછી ક્રમશઃ બદલતી અવસ્થાઓ, છેલ્લી સ્થાયી અવસ્થા એટલે કે ચરમાવસ્થા. ઓકે, સ્થાનને આધારે અનુક્રમણના પ્રકારો. અનુક્રમણ ક્યાં થાય છે એને આધારે અનુક્રમણના પ્રકારો હોય છે. જળ આરંભી અનુક્રમણ એટલે કે શું? તો કે પાણીથી શરૂ થતું, એટલે કે જ્યાં ખૂબ જ પાણી છે એવી જગ્યાએ થતું અનુક્રમણ એને જળ આરંભી અનુક્રમણ અથવા જળ સંચક્ર અનુક્રમણ, ઇંગ્લિશમાં હાઇડ્રોસેરિક સક્સેશન અથવા હાઇડ્રોસિયર તરીકે ઓળખવામાં આવે. બીજું છે શુષ્ક આરંભી અનુક્રમણ એટલે કે મરુ સંચક્ર, મેઝોસેરિક સોરી ઝેરોસેરિક સક્સેશન ઓર ઝેરોસિયર. મધ્યમ સંચક્ર પણ હોય એટલે કોઈ મધ્યમ અવસ્થાએ મધ્યમ સંચક્ર. ચાલો, ત્યાર પછી જળ સંચક્ર અનુક્રમણની વિવિધ અવસ્થાઓ વિશે આપણે થોડી માહિતી મેળવી લઈએ મિત્રો. હું તમને ઉદાહરણ આપું કે ભાઈ એક તળાવ છે અને તળાવની અંદર પહેલું વહેલું નવું સર્જાયેલું તળાવ હોય તો ત્યાં પહેલા વહેલા કોણ આવે? હંમેશા પહેલી અવસ્થાને પાયાની અવસ્થા જ કહેવાય, પણ પાયાના અવસ્થા તરીકે કોણ આવશે અને પછી ધીમે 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 આગળ અનુક્રમણ કેમ વધશે એની ચર્ચા કરી લઈએ. તો પહેલી છે પાયાની અવસ્થા. તો પાયાની અવસ્થા તરીકે શું હોય? તો કે તળાવ એકદમ વધુ ઊંડાઈ વાળું હોય, એકદમ પાણી સ્વચ્છ હોય, પાણીમાં કાર્બનિક દ્રવ્યો ઓછા હોય, એટલે ઓછા કાર્બનિક દ્રવ્યોથી નભે એવા પહેલા વહેલા સજીવો આવે એને પાયાની સજીવો, પાયાની અવસ્થા કહેવાય. પાયાના સજીવો તરીકે મોટા ભાગે ફાઇટોપ્લેન્કટોન્સ એટલે કે વનસ્પતિ પ્લવકો હોય, ઓછામાં ઓછી સંખ્યા હોય જાતિઓની વનસ્પતિ પ્લવકો, એને ખાનારા પ્રાણી પ્લવકો અને વિઘટકો. આપણે અનુક્રમણમાં વનસ્પતિ સ્થાયી હોય, જલ્દી નજરે ચડે એટલે આપણે વનસ્પતિની જ વાતો કરીશું. પણ પાયાની અવસ્થા પછી કઈ અવસ્થા આવશે? તો કે પાયાની અવસ્થા થવાથી શું થશે મિત્રો, કે જેમ જેમ પાયાની અવસ્થા આગળ વધે એમ અહીંયા માટી ધીમે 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 તળિયે જમા થાય. ઓકે, અહીંયા ફાઇટોપ્લેન્કટોન્સ કોઈ પણ રહેતા હોય એ પણ એના મૃતદેહો તળિયે જમા થાય, એટલે તળિયામાં સજીવો વસી શકે એવી વ્યવસ્થા સર્જાય. ઓકે, પાણીમાં કાર્બનિક દ્રવ્યો વધે, તળાવની ઊંડાઈ ઘટે, આ બધી પાયાની અવસ્થામાં થાય. હવે તળિયું બંધાવવાને કારણે હવે પછીની અવસ્થા આવશે એને કહેવાય નિમજ્જિત જલોદ્ભિદ અવસ્થા. એટલે શું? નિમજ્જિત એટલે ડૂબેલી, જલોદ્ભિદ એટલે પાણીની વનસ્પતિ. પાણીના તળિયે ડૂબેલી રહી એવી વનસ્પતિ અહીંયા વસે છે. અહીં જો બતાવી છે નિમજ્જિત જલોદ્ભિદ વનસ્પતિ. નિમજ્જિત જલોદ્ભિદ અવસ્થામાં કઈ કઈ વનસ્પતિઓ આવે? તો હાઇડ્રીલા, સેરેટોફાઇલમ, વેલિસનેરિયા, આ બધી અવસ્થાઓ એટલે આ બધી વનસ્પતિઓ નિમજ્જિત જલોદ્ભિદ અવસ્થામાં આવે. આવું થવાથી શું થશે? તો કે આ પણ જેમ જેમ જીવે છે એમ એનું પછી એનું મૃત્યુ પણ હોય અને મૃત્યુથી એના તળિયું વધારે ઊંચું આવતું જાય, પાણી છીછરું થતું જાય, પાણી અમુક એટલે કે તળાવ ઓછું થતું, છીછરું થતું જાય, પાણી ઓછું થાય, અમુક ઊંડાઈ ઘટે ને એટલે શું થશે? તો કે એની પછીની અવસ્થા આવી જશે અને એ અવસ્થાનું નામ છે તરણ અવસ્થા. તરણ અવસ્થામાં શું હોય? તો કે ભાઈ નિમગ્ન કે મુક્ત તરતી વનસ્પતિઓ, એટલે કે પ્લવિત વનસ્પતિઓ, એને પ્લવિત કહેવાય, તરણ, પ્લવિત. પણ પ્લવિત એટલે કેવી? તો કે પાણીની સપાટી પર સીધી તરતી હોય અથવા તો જેના મૂળ પાણીમાં તળિયે ચોંટેલા હોય, તળાવના તળિયે, પણ પર્ણો પાણીની સપાટી ઉપર તરતી હોય, આવા વનસ્પતિઓ આવે. જેમ કે સ્થાપિત હોય, જેના મૂળ જમીનમાં સ્થાપિત અને પર્ણો પાણીની સપાટી ઉપર તરે, એવા ઉદાહરણ કયા? તો કે કમળ, શિંગોડા, પોયણા. જ્યારે મુક્ત તરતી, પાણીની સપાટી ઉપર જ તરતી, જેમ કે લેમના, અઝોલા, સાલ્વિનિયા, આ બધી વનસ્પતિઓ જોવા મળે છે. એની પછીની અવસ્થા તરીકે આવે નરકુલ અવસ્થા. english એના માટે બીજો શબ્દ છે અનુપભૂમિ અવસ્થા. એમાં એવું હોય કે નરકુલ વનસ્પતિ, એમ્ફીબિયન વનસ્પતિ કોને કહેવાય? વનસ્પતિ ઉભયજીવી વનસ્પતિ એટલે કેવી? તો કે અમુક પાણીમાં ડૂબેલી, અમુક ભાગ પાણીની બહાર. ઓકે, અમુક ભાગ પાણીની અંદર ડૂબેલો હોય, અમુક ભાગ બહાર હોય, આ અવસ્થા નરકુલ અવસ્થા છે. ઉદાહરણ તરીકે ટાઈફા એટલે કે ઘાબાજરિયું, આઇકોર્નિયા, સાયપ્રસ, આ બધી વનસ્પતિઓ નરકુલ અવસ્થામાં જોવા મળે છે. આ અવસ્થા એટલે આમ જોવા જઈએ તો જેમ પાણી સંપૂર્ણ પાણીમાં હોય એવી છેલ્લી અવસ્થા છે. આના કારણે પાણી ખૂબ જ ઓછું થઈ જાય એટલે એની પછીની અવસ્થા આવી જાય અને એ છે સેજ મેળો અવસ્થા, ઘાસમય ભીની જમીનની અવસ્થા એવું કહી શકાય. કારણ કે સેજ, એસ ઈ ડી જી, સેજ એટલે કાદવ કીચડ, કાદવ કીચડ, અને મેળો એટલે ઘાસનું મેદાન. તો સેજ મેળો અથવા માર્શ મેળો એટલે જ્યાં કાદવ કીચડ ખૂબ જ હોય અને ઘાસનું મેદાન હોય એવી અવસ્થાને આપણે સેજ મેળો અવસ્થા કહેવાય. ઓકે, એટલે શું થાય? તો કે ચોમાસું આવે ત્યારે પાણી ભરાયેલું રહે, કાદવ કીચડ, પણ ઉનાળો આવે પાણી સુકાઈ જાય અને ત્યાં ઘાસનું મેદાન બની જાય. પાછું ચોમાસું આવે એટલે પાછું કાદવ કીચડ. આની પછીની અવસ્થા તરીકે શું આવે? તો કે ચર્માવસ્થા. ચર્માવસ્થા તરીકે કઈ અવસ્થા આવશે એ નક્કી નથી, ઝાડી ઝાંખરા હોય કે જંગલે હોય. કેમ? તો કે ચર્માવસ્થા એ જે તે વિસ્તારના પર્યાવરણ ઉપર ડિપેન્ડન્ટ છે. પર્યાવરણ કેવું છે? ખૂબ જ વરસાદ છે, અનુકૂળ ભૂમિ છે, તો ત્યાં આવશે જંગલ. બાકી તૃણભૂમિ પણ રચાય અથવા કોઈ વચગાળાની સ્થિતિ રચાય. પણ એક ખરું કે આખું જળસંચક્ર પૂર્ણ થાય એટલે જ્યાં તળાવ હતું અથવા જળાશય હતું ત્યાં સ્થાયી સ્થળજ વસવાટનું નિર્માણ થઈ જાય. ઓકે મિત્રો, તો આ હતું જળસંચક્ર અનુક્રમણ. હવે પાણી જો શુષ્ક આરંભી અનુક્રમણનું એક ઉદાહરણ લઈએ તો એ છે મરુસંચક્ર અનુક્રમણ. અહીંયા મરુસંચક્ર અનુક્રમણ.
તો આપણે એના વિશે થોડીક વાતો જોઈ લઈએ. મરુસંચક્ર અનુક્રમણ, ઇંગ્લિશમાં ઝેરોસિયર આ તો ઝેરોસેરિક સક્સેશન. ઝેરોસિયરમાં શું છે? તો કે ભાઈ ઝેરોસિયર એટલે એવો કે ખડક, ધારો કે ખડક કે જ્યાં કોઈ સજીવો પહેલા વસતા નથી ત્યાં અનુક્રમણ શરૂ થાય તો એને આપણે ઝેરોસિયર અથવા ઝેરોસેરિક સક્સેશન કહેવાય. અથવા એવો રણ પ્રદેશ, ટૂંકમાં પાણી જ્યાં ખૂબ જ ઓછું પ્રાપ્ય છે ત્યાં ત્યાં પહેલી વહેલી અવસ્થા તરીકે પાયાની અવસ્થામાં કોણ આવે? તો કે ક્રસ્ટોઝ લાઇકેન આવે. ક્રસ્ટોઝ લાઇકેન, લાઇકેનનો એક પ્રકાર છે, એને ગુજરાતીમાં પરપટાભ લાઇકેન પણ કહેવાય. એ ક્રસ્ટોઝ લાઇકેન આવે અને ક્રસ્ટોઝ લાઇકેન એકવાર સ્થાયી થાય એટલે એની પછીની અવસ્થા તરીકે પર્ણાભ લાઇકેન આવે. પર્ણાભ લાઇકેન ઇંગ્લિશમાં આપણે કહીશું ફોલિયોઝ લાઇકેન. હવે પર્ણાભ લાઇકેન શું કરે? તો કે પર્ણાભ લાઇકેન એવા હોય કે ખડકને આમ આવરણ કરે, ખડક ઉપર આવરણ કરી દે, એટલે એના નીચેના ભાગે, ઉપરથી આવરણ કરે એટલે નીચેના ભાગે એચ ટુ ઓ એટલે કે પાણીનો ભેજ રહી, આ શ્વસનથી સીઓ ટુ મુક્ત કરે અને કાર્બનિક એસિડ એટલે એસિડનું નિર્માણ થાય. અને આ જે એસિડ બને છે એ એસિડ આ ખડકને તોડવામાં મદદરૂપ થાય. એટલે કહેવાય કે ખડકોના અપક્ષયન અને ભૂમિના નિર્માણમાં મદદરૂપ થાય છે. ઓકે, એટલે પર્ણાભ લાઇકેન પછીની અવસ્થા આવે મોસ અવસ્થા. તમને જાણ ખાતર કહી દઉં મિત્રો કે મોસ અવસ્થા એ મરુસંચક્રની સૌથી લાંબી અવસ્થા છે. એ નાના કદની હોવાથી, એટલે કે મોસ ખૂબ જ નાના કદની હોય એટલે ઓછી ભૂમિ હોય. જેમ કે લાઇકેન આવ્યા તો લાઇકેનના કારણે થોડુંક ભૂમિનું નિર્માણ થયું, એમાં પણ પોતાની પકડ જાળવી રાખવા માટે સક્ષમ હોય. મોસની કેવી લાક્ષણિકતા છે કે ભાઈ સુકાઈ જાય, જ્યારે ઉનાળો આવે અને સુકાઈ જાય ત્યારે એ સુષુપ્તાવસ્થામાં રહી જાય, લાંબો સમય સુધી સક્રિય રહેશે અને ત્યાર પછી ફરીથી એ સક્રિય બની શકશે. ઓકે, ત્યાર મોસ અવસ્થા પછી એનું સ્થાન મોટી વનસ્પતિઓ લે, મોસ, એની પછી અન્ય દ્વિઅંગીઓ, ત્રિઅંગીઓ, છોડ એમ આવે, એટલે અંતે સ્થાયી ચરમાવસ્થા તરીકે વન સમાજનું નિર્માણ થાય. એટલે તમે જુઓ કે જ્યાં સુધી પર્યાવરણ ન બદલાય ત્યાં સુધી પછી ચરમાવસ્થા સ્થાયી રહી, પછી ચરમાવસ્થાને બદલવાની જરૂર નથી. એનો મતલબ કે જો પર્યાવરણ બદલાય તો ચરમાવસ્થામાં પણ ચેન્જ થાય. આ સમયની સાથે શુષ્કોદ્ભિદ વસવાટ મધ્યોદ્ભિદ વસવાટમાં ફેરવાય છે. ઓકે, તો આ બધી પ્રોસેસ હતી મરુસંચક્ર ઝેરોસિયરની. ઓકે, તો જળસંચક્ર અને મરુસંચક્ર બંનેનો અભ્યાસ કરવાથી આપણને શું ખબર પડી? તો મરુસંચક્ર અને જળસંચક્રનો અભ્યાસ કર્યાથી આપણને એટલી ખબર પડે કે કોઈ પણ અનુક્રમણ હોય અમુક ફેરફાર તો થાય છે. કયા ફેરફાર? તો કે જાતિઓની સંખ્યાની બાબતમાં થતો વધારો, જાતિઓની સંખ્યા વધતી જાય, આહાર શૃંખલાની જટિલતા વધતી જાય, આહાર શૃંખલા વધારે જટિલ બનતી જાય. વિઘટકોની ભૂમિકા વધતી જાય, વિઘટકોને વધારે કામ કરવાનું આવે. દાખલા તરીકે જેમ સજીવો જટિલ બને, જેમ વધારે સભ્યો હશે એમ મૃત્યુ પણ વધારે હશે, એટલે એના મૃતદેહો તળિયે જમા થશે અથવા તો કોઈ પણ એક જગ્યાએ ભેગા થશે, એને કારણે વિઘટકોને વધારે કામ કરવું પડશે. નિવસન તંત્રની હંમેશા જટિલતા વધે, જેમ કે આહાર શૃંખલા જટિલ બને એટલે નિવસન તંત્ર જટિલ બન્યું. હંમેશા જેમ જટિલતા વધુ એમ ઉત્પાદકતા વધુ, અને ઉત્પાદકતા વધુ એમ સ્થિરતા વધુ, એટલે નિવસન તંત્ર સ્થાયી બને, સ્થિર બને. તમે જોજો, જળસચક્ર હતું એ પણ ખૂબ જ ભેજયુક્ત, પણ એનો ચરમાવસ્થા મધ્યમ. મરુસચક્ર ખૂબ જ શુષ્ક, પણ ચરમાવસ્થામાં મધ્યમ. એટલે વસવાટ અતિ ભેજયુક્ત કે અતિ શુષ્કથી મધ્યમ પ્રકારનો બને. ઓકે, અને જે તે વસવાટની આબોહવાને અનુસરીને યોગ્ય ચરમાવસ્થાનું પ્રસ્થાપન થાય. ઓકે મિત્રો, તો આ હતા અનુક્રમણ વિશેની બધી જ બાબતો. હવે પછીના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ભણીશું જૈવ ભૂ રાસાયણિક ચક્રો. Okay, thank you.